કરજણ નગરપાલિકાની ચૂંટણીમાં કોંગ્રેસ દ્વારા વોર્ડ નંબર 3 જોરશોરથી પ્રચાર અર્થે ઉમેદવારો નીકળતા વ્યાપક આવકાર મેળવ્યો હતો. કરજણ નગરપાલિકાની સામાન્ય ચૂંટણી માટે ગુરુવારે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ દ્વારા નસીમબેન ઘાંચી, રાજેન્દ્રસિંહ અટોદરિયા, હરીશસિંહ રાજ કરજણ નગરપાલિકાની વોર્ડ 3 માટે ઉમેદવાર તરીકે પ્રચાર માટે નીકળતા વ્યાપક આવકાર મળ્યો હોવાનું જોવા મળ્યું હતું. પેનલના ઉમેદવારો સાથે કોંગ્રેસ કાર્યકરો જોડાયા હતા.
રોજ કરજણ કોંગ્રેસ, શહેર કોંગ્રેસ દ્વારા વોર્ડ નંબર 3ના પ્રચાર કાર્યની શરૂઆત કરેલી છે, જેમાં કોંગ્રેસ પાર્ટી તરફથી એક રાજ હરીશસિંહ, રાજેન્દ્રસિંહ અને નસીબબેન ઘાંચી, આ ત્રણ ઉમેદવારોનું આજથી અમે પ્રચાર પ્રસાર શરૂ કરેલો છે.
રાજેન્દ્ર અને નસીમબેન
આજથી અમે સોશિયલ ટેકરીમાંથી પ્રચારના શ્રી ગણેશ કરેલા છે. કરજણના સર્વાંગી વિકાસ માટે અમારી પેનલ કટિબદ્ધ છે અને નગરપાલિકામાં જો કોંગ્રેસ પાર્ટી સત્તામાં આવશે તો જે પ્રજાના અધૂરા રહી ગયેલા વિકાસના કામો પૂર્ણ કરવાની અમે ખાતરી આપીએ છીએ.
અમે નગરપાલિકાના, કરજણ નગરપાલિકાના વોર્ડ નંબર 3ની અંદર અમે ઉમેદવારી કોંગ્રેસની તરફથી નોંધાવેલી છે. નસીમબેન આપણે ઘાંચી, આપણે રાજેન્દ્રસિંહ અટાલિયા અને હરીસિંહ રાજ. અમે આ આપણે હુસેન ટેકરી બાજુ અમે જોયું, આ લોકોની બહુ ફરિયાદ છે. અત્યાર સુધી જે બધી નગરપાલિકામાં જે ચૂંટાઈને આવેલા છે એમને અહીં કંઈ કશું કામ કરેલું દેખાતું નથી. અમારે એ લોકોને આપણે એ છે, અમે ગેરંટી આપીએ છીએ કે અમે આવ્યા પછી આ લોકોને જે કંઈ એમની કામગીરી હશે બાકી અમે પૂર્ણ કરીશું.
કયા કયા મુદ્દાઓને ધ્યાને રાખીને પ્રચાર?
ગટર લાઈન છે, પાણી છે, પછી વીજળીના અમારે પેલી જે આપણે સોસાયટી છે, અંદરની સોસાયટી છે, એમાં સમસ્યા છે લાઇટની. અમે આગળ જે આપણે રાજપૂત સમાજની વાડી બની જે સોસાયટી છે એ બાજુ ગટર લાઇનના પ્રોબ્લેમ છે, વીજળીના પ્રોબ્લેમ છે, આરસીસી રોડના પ્રોબ્લેમ છે. એટલે એક જ જગ્યાએ વિકાસ થયેલો છે એવું દેખાયું છે અમને જોયું તે. એટલે એના માટે અમે આવ્યા પછી એ કરીશું. અમે ચૂંટાઈને આવ્યા પછી લોકોનો પ્રતિસાદ અમને સારો મળે છે લોકોને, એટલે નક્કી અમે આવ્યા પછી આપણે એ કાર્ય કરીશું.